સંજેલી તાલુકા સંજેલી નગરમાં સંજેલી ખાતે વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં સંજેલી ખાતે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ભાગરૂપે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ દેશવાસીઓને 9થી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા આહવાન કર્યું છે. જે અંતર્ગત આજરોજ તારીખ 13/8/2024ના મંગળવારના રોજ સંજેલી ખાતે તિરંગા રેલી સહિતના કાર્યક્રમ સંદર્ભે સુચારુ આયોજન માટે ફતેપુરા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી, જેમાં હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ રેલી સંજેલી તાલુકા મામલતદાર કચેરીથી શરૂ કરવામાં આવી અને બજારમાં થઈ સંજેલી તાલુકા પંચાયત ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી. મુખ્ય મહેમાન ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, જિલ્લા પ્રમુખ શ્રી શંકરભાઈ આમલિયાર, તાલુકા પંચાયત પ્રમુખ અરુણાબેન પલાસ, ભાજપા પ્રમુખ રમેશભાઈ તાવિયાડ, માજી પ્રમુખ જગદીશભાઈ પરમાર, ધનાભાઈ માવી, શ્રી અમરસિંહ બામણિયા સાહેબ, બીજેપી આદિજાતિ મોરચા પ્રમુખ અલ્પેશ કટારા તેમજ સંજેલી સરપંચ શ્રી મનાભાઈ ચારેલ, સંજેલી તાલુકા આજુબાજુના વિસ્તારના ગ્રામજનો, સંજેલી તાલુકા મામલતદાર શ્રી, સંજેલી તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર કચેરી તેમજ સંજેલી તાલુકા પંચાયતના કર્મચારીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, સંજેલી તાલુકા સરપંચશ્રીઓ, આંગણવાડી બહેનો, સુપરવાઇઝર બહેનો, આરોગ્ય કર્મચારી સ્ટાફ, સંજેલી તાલુકા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તેમજ પોલીસ સ્ટાફ, વિવિધ ખાતાના અધિકારીઓ તેમજ કર્મચારીઓ, વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ હર્ષોલ્લાસ સાથે હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. બ્યુરો ચીફ આંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, Karjan Sandesh news, Sanjeli.
સંજેલી તાલુકાના જે તમામ કાર્યકર્તા મિત્રો અને આગેવાન ભાઈઓ, વડીલો, બહેનો અને બધો પૂરો સ્ટાફ મળીને આજે સંજેલી તાલુકામાં હર ઘર તિરંગા યાત્રા દરેક ગામ દીઠ, ફળિયા દીઠ જે ઘર દીઠ લગાવવામાં આવે એવી આજે સંજેલી તાલુકામાં રેલી કાઢવામાં આવી હતી અને રેલી આજે સફળતા પણ ખૂબ જોશભર, ઉત્સાહભર બધા અમારા કાર્યકર્તા સાથે જોડાયા હતા.